મિત્રો નમસ્કાર. હમણાં મિત્રો આજે આપણે એક એવો ફાર્મ બતાવવાનો છે જે ફાર્મ તમે જોઈને ખુશ થઈ જશો. મિત્રો, ઘણા બધા આપણે ફાર્મ જોતા હશે, થોડા ઘણું એમાં કિચડ ને બધું હોતું હશે, પણ આજે એક એવો ફાર્મ છે જ્યાં કોઈ પણ પ્રકારનું કોઈ કીચડ નથી, સમજી લો એકદમ ક્લીન. સમજી લો કે જે માણસ અહીંયા સૂઈ શકે ને એટલો બધો ક્લીન છે અને એક પણ માખી અથવા મચ્છર એક પણ અહીંયા જોવા મળતું નથી. મિત્રો, દાદાની ઉંમર આમ જોવા જતો કે 57 વર્ષ ઉંમર છે એમની અને પશુપાલન ક્ષેત્રે ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છે.
57, 57.
24-25માં સમજી લો કે 20થી 22 પશુઓની અંદર 35 લાખ આસપાસ એમણે દૂધ ભરાવ્યું. એમની પાસે જમીન એટલી બધી નથી મિત્રો, જમીનના મીડિયમ જ છે, ત્રણથી ત્રણેક વીઘા જેવી જમીન છે.
4, 3 વીઘા.
જમીન ઓછી છે છતાં પણ પશુપાલન ક્ષેત્રે ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છે. વડનગર તાલુકામાં 24-25માં પહેલો નંબર હતો દૂધ કલેક્શનમાં. અને મિત્રો, ખાસ વાત એ છે કે દાદા એટલા બધા એમ કે પશુપાલન ક્ષેત્રે એટલા બધા પ્રગતિશીલ છે, એટલું બધી જાણકારી રાખે છે. વાસ્તવમાં જોઈને બહુ મજા આવી ગઈ, કારણ કે આ ફાર્મમાં અમારે વિઝિટ કરવા માટે અમે ઘણા બધા ટ્રાય કરી રહ્યા હતા. હવે સમજી લો કે અમારે સુરત જવાનું થયું તો અમારે અહીંયા ખેંચાઈને આવવું પડ્યું, કારણ કે આ બીજા પશુપાલક માટે એક માર્ગદર્શક રૂપે આ જો ફાર્મ છે. તમે વિડીયામાં અંત સુધી બન્યા રહેજો. અને ખાસ વાત એ છે કે દાદાજીની હરેક નાની જે વાછડી હોય ને, નાની જેને આપણે વાછડી કહીએ, 11-12 મહિનાની વાછડી અહીંયા ગાભણ થઈ જાય છે મિત્રો. 20એક મહિનાની અંદર વીઈ જાય, 20-22 મહિના મિત્રો, 20-22 મહિનાની અંદર વીઈ જાય સમજી લો.
22, 22.
બહુ જાણવા જેવું છે. એક એક આપણે જાણકારી લેવાની છે. સફળ થવું હોય તો શું શું તમારે ધ્યાન રાખવું પડે, કેવી રીતે સફળ પશુપાલન કરી શકો છો. પશુપાલનમાં સમજી લો કે તમારે થોડા ઘણું તમારે કોઈ સમસ્યાઓ આવતી હોય તો એનું તમે સમાધાન કેવી રીતે કરી શકો, A to Z આપણે પૂરી જાણકારી લેવાની છે. વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો, વિડીયોમાં લાઈક કરજો અને એક સારી કોમેન્ટ મારો. ચલો અહીંયાથી આપણે વીડિયો શરૂઆત કરીએ. દાદાજી, પહેલું તમારી ઉંમર કેટલી છે, આખું નામ શું છે ને તમારું પ્રોપર એડ્રેસ જણાવો લોકોને.
મારું નામ ચૌધરી ભગવાનભાઈ જીવરામભાઈ, ગામ ઉણા, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા.
જિલ્લો મહેસાણા.
મારી ઉંમર 57 વર્ષ.
57 વર્ષની ઉંમર છે. દાદાજી, આપણે પાસે જમીન કેટલી છે?
3 વીઘા.
તો દાદાજી, પશુપાલન બધી રીતે તમને સારું લાગ્યું?
સારું સારું એકદમ.
કેટલા વર્ષથી તમે પશુપાલન કરો છો?
15 વર્ષથી.
15 વર્ષથી.
15.
આપણે જે 24-25 હતું ને ગઈ સાલ, કેટલું દૂધ ભરાવ્યું તમે?
હા, એમાં 35 લાખનું.
35 લાખ રૂપિયાનું.
35 લાખ.
આપણે જે ડેરી કઈ લાગે છે અહીંયા?
મહેસાણા.
મહેસાણા ડેરી. મહીસાગર કહેતા છો ને તમે?
મહેસાણા, દૂધસાગર, દૂધસાગર.
દૂધસાગર ડેરી. અચ્છા, તો આપણી પાસે જે ટોટલ ગાયો છે, ટોટલ ગાયો કેટલી હશે?
મારા પણ 20.
20એક જેવી ગાયો.
20.
24-25ની અંદર આપણે 20એક જેવી ગાયો તમે દૂધ દોયું ટોટલ, અને એ 20થી બે ભેંસો એટલે 20થી 22 ગાયો ભેંસોનું તમારું ટર્નઓવર થયું 35 લાખ.
હમ. હા હા, ટોટલ. બે ભેંસો. 35 લાખનું.
કેટલો ટકા આપણે અહીંયા નફો મળે ટોટલ બધો થઈને?
ટોટલ આ સાલે લગભગ 14.92 એટલે 15%.
15% એમ ને?
હા, આ સાલે 15% અને અમારી ડેરીનો 8%.
હા, ડેરીનો 8%.
મિત્રો, દાદાજી સમજી લો કે 57 વર્ષની ઉંમર છે, એટલા બધા એક્ટિવ છે ને સાહેબ, જે સમજી લો કે જે જાણકારી એમની પાસે છે ને, બહુ સારી એવી નોલેજ છે પશુપાલન ક્ષેત્રમાં. અને એમની પાસે તમે સમજી લો કે ગાયું જોઈ લો તમે અહીંયા ગાયું જોઈ શકો છો. આ કોઈ બ્રીડ ઉપર કામ નથી કરતા સમજી લો. દાદાજી, આપણું જે મેન જે કાર્ય છે, આમાં જે બધી ગાયો છે તમારી ઘરની જ છે?
મારી ઘરની એક ગાયમાંથી આ બધી ગાયો પેદા કરી છે.
એટલે તમે કોઈ બારેથી પરચેસ કરી નથી?
બહારથી કોઈ નહીં, કોઈ નહીં ગાય પરચેસ કરી.
જો મિત્રો, મેન એમનું જે કામ અહીંયા એ બોલે છે કે જે તમને ગાયો દેખાય છે એ બધી એમની ઘરની તૈયાર કરેલી, કોઈ બહારેથી વેચાતી લાવી નથી. સમજી લો કે જેમણે પશુપાલન કરવું હોય, સફળ થવું હોય, એ સમજી લો કે 2 લાખ, 2.5 લાખ, 3 લાખની ગાયો બધી પંજાબ અને હરિયાણામાંથી પરચેજ કરતા હોય છે.
પરચેસ કરે છે.
પણ દાદાજી ખુદ અહીંયા તૈયાર કરે છે. જો સમજી લો કે ગાયોના તમે વજન જોઈ લો, ગાયોના આ જે બોડી સ્કોર કે ને, જે વજન, એમનો જે ચમક છે, તમે જોઈ શકો છો. દાદાજી, ગાયોમાં દૂધ કેટલા કેટલા છે?
દૂધ 15 લીટરની સરેરાશ 15 બધો.
સરેરાશ 15.
ટાઈમ, એક ટાઈમનું.
એક ટાઈમનું એટલે 30એક લીટર દિવસનું.
દિવસનું. દિવસનું.
આપણી જે એક ગાય પર્ટિક્યુલર આપણે જોઈએ, સૌથી વધારે દૂધ આપવામાં આપણે એક ગાય કેટલું દૂધ આપે છે?
બધુંમાં હજુ એક દો ગાય છે, 17 લીટર તક જાય, 17.
17 દૂધ 34 લીટર જો. અને ઓછામાં ઓછું ગાય દૂધ આપવામાં?
12 લીટર.
12 લીટર. આપણે કોઈ બી પહેલા વેતનની વાસળી વીઆઈ?
હાલ.
અચ્છા.
હાલ જ વિયેલી છે 22 મહિને.
પહેલા વેતનની વાસળી?
હાલ તૈયાર વિયેલી છે, 22 મહિના વિયાઈ ગઈ છે.
અચ્છા.
અને 12 લીટર દૂધ છે હાજરમાં.
એ આપણે ઘરની જ તૈયાર કરેલી?
ઘરની, ઘરની તૈયાર કરી.
ખાલી બતાવી લો તમે.
હા, બતાવું, ચલો.
જો મિત્રો, દાદાજી કહે છે કે 22 મહિનાની વાસળી અહીંયા વીએ ગયેલી છે અને 22 મહિનાની વાસળી સમજી લો કે કોઈ વધારે હાઈ હિલ્ડ, એટલે કે જે બહારના જે મોટા જે બિદણ આવે ને,
મહેસાણા દૂધસાગરના સેક્સ સિમનથી.
શેક શોર્ટેજ સિમન જ.
મહેસાણા દૂધસાગર.
હા, એટલે કે દાદાજીને વધારે, દાદાજી, 40, 45, 50 લીટર તો દૂધ લેવાની આપણે ઈચ્છા નથી.
ના.
30, 35 લીટર, 30એક લીટર.
બસ 35, 40 આસપાસ રહે, મોજ મજા.
આરી આપણે પહેલા વેતનની વાસળી છે?
હા, પેલા વેતનની 22 મહિનાની જ છે હજી. અને એની રેલી આરી આરી રેલી 22 મહિનાની છે હાલ.
નજીક નજીક ઉભા રહો થોડા. હવે જો આ દાદાજીની સેવા શું છે, અનુભવ શું છે, તમે જોઈ લો. 22 મહિનાની વાસળી અહીંયા વીવી ગયેલી છે. કેટલા દિવસ થયા વિયાણને?
વિયાઈને 20થી 22, 25 દિવસ.
આ રહ્યું બચ્ચું જ છે એનું. આ એનું બચ્ચું છે દાદા?
હા, 25 દિવસનું વાછડું છે.
આમાં આવો તમે. આ એ વિયાણી?
હા, એ વિયાણી. અને આ 25 દિવસ થયા એની રેલીને.
અને આ એનું અચ્છા, એનું કેટલા કેટલા દૂધ ઉપર આવી?
12 લીટર, 12 લીટર.
12 લીટર ઉપર આવી. જે તમે કીધું કે એ ગાય વિયણીને આ વાસળી નાખી. હવે આ વાસળી કેટલા મહિનાની અંદર ગાભણ થશે?
આ વાછડી લગભગ 12 મહિનાની અંદર ગાભણ થઈ જાય તૈયાર.
12 મહિનાની અંદર ગાભણ થઈ જાય?
હા, 12 મહિને કમ્પ્લીટ ગાભણ થઈ જાય.
રિયલી કહો છો?
Really, really.
એટલે એના માટે શું એવું તમે જાદુ મંત્ર કોઈ?
એના માટે પહેલા કાપ સ્ટાર્ટર ખવડાવવાનું અને 3 મહિના સુધી, અને 3 મહિના પછી હીપર.
હીપર.
કે જ્યાં સુધી વિયાય ત્યાં સુધી હીપર ચાલુ રાખવાનું.
અચ્છા, હા, આ ટાઈપ કાસા કંપનીનું વાપરો છો?
કાસાનું હીપર વાપરું છું હું. હમ.
આ રહ્યું, આ કાસાનું જ છે?
આ કાર્ય કાસાનું જ છે.
બતાવશો કયું કયું વાપરો તમે?
ભાઈ, લેતો આવજે મને.
મિત્રો, એ લાવો ભાઈ, તમે જે જે વાપરતા હો ને ફીડમાં એ થોડું બતાવી લો અમને.
હીપર લાવજે. હીપર જ લાવજે.
એ વાછડી સમજી લો કે આ વાછડી તમે અત્યારે વિયાણી છે, નાની બચ્ચું છે અને એની માં જેવડી સમજી લો કે પહેલા વેતરમાં વિયા છે, જ્યારે તમે ડોલ લઈને દૂધ નીકાળવા બેસો, કેટલો ખર્ચો લાગશે આનો?
એનો દાણનો ખાલી 1 લાખ રૂપિયા.
1 લાખ રૂપિયા.
દાણનો જ ફક્ત.
એટલે ઓવરઓલ સમજી લો કે ખાણ દાણ બધું થઈને કેટલો ખર્ચો લાગતો છે?
દાણ ચાર પૂરો નહીં ગણવાનો, ફક્ત દાણનો એકલો 1 લાખ રૂપિયા.
1 લાખ રૂપિયા.
હા.
એટલે ઓવરઓલ દોઢેક લાખ થઈ જાય ખર્ચો?
હા, દોઢ એક લાખ થઈ જાય.
દોઢેક લાખ થઈ જાય.
હા, છે. ઘાસ સાથે દોઢ એક લાખ થઈ જાય.
અને એ વાછડી તમારે સમજી લો કે વેચવું હોય તો કેટલા વેચાય?
2 લાખ આસપાસ, બે સવા બે.
2 લાખ. અને આપણે બારે કોઈ વેચાતી લાવો તો?
વેચાતી તો હું તો આજ સુધી કોઈ પરચેસ એવી નહીં કરી, પણ પંજાબની એ બાજુ લેવા જાઓ તો તમને અઢીથી નીચે કોઈ મળતી નથી વાછડી.
ના ના, કોઈ સમજી લો કે પર્ટિક્યુલર સમજી લો પંજાબ છે. અચ્છા દાદાજી, એ તમારા પાસે બહુ સારું જાણવા મળ્યું કે જે તમારી જે વાછડી છે ને 22 મહિનાની અંદર વીઆઈ જાય છે, 10થી 12 મહિનાની અંદર ગાભણ થઈ જાય.
હા,
એ ખૂબ સારું એવું તમારું આ કામ કહેવાય, કારણ કે અમુક જે પશુપાલક મિત્રો છે એમની પાસે 3 અને 4 વર્ષની અંદર તૈયાર.
4, 5, 5 વર્ષ સુધી પડી રહી,
હા, અને સમજી લો કે એક વાછડીનો કોઈ પણ ફીડ સપ્લિમેન્ટ ના આપે છતાં પણ 50,000 તો એ 12 મહિને ખાઈ જાય.
ખાઈ જ જાય કોઈ પણ જાય.
એટલે 2 લાખનું તો આમે ખાઈ જાય. હા, 2 લાખનું તો 2.5 લાખનું ખાઈ જાય.
5 વર્ષ 2.5 લાખનું ખાઈ જાય.
તો એ આ જ વાપરો તમે ભાઈ?
હા, હીપર
આ ઈફર,
એક આ ખાણ વાપરું છું હીપર.
આ ઈફર
વીઆઈ ત્યાં સુધી આ સતત ચાલુ.
કાસા ફીડ કેવું રિઝલ્ટ સારું છે?
રિઝલ્ટ એકદમ નંબર 1.
આ તો વધારેમાં વધારે 2.5 ગાય દૂધ આલે.
આ રીએ કેટલું આપે છે આ રીએ?
હા, અરે 17-18 લીટર.
17-18 લીટર દૂધ આલે ટાઈમ.
અચ્છા, અત્યારે મોસ્ટ બધી ગાભણ હશે દાદા?
બધી ગાભણ.
હાલ નવમો મહિનો ચાલુ, હાલ ટાઈમ ચાલુ જ છે.
અહીંયા સાતમો મહિનો ગાભણ.
અચ્છા, અત્યારે કેટલું છે દૂધ સાતમા મહિને?
હાલ 7 લીટરે સોરેલી,
હાલ દૂધ છોડી દીધી.
હવે મૂકી દીધી, છોડી દીધું એમ ને?
ટાઈમનું 7 લીટર તો સોરી.
સરસ કહેવાય દાદા. અત્યારે બધી મોસ્ટ બધી ગાભણ બાખડ હશે ને
હા હા, બધી બાખડ તોય બી 100 100 લીટર દૂધ છે.
બધી બાખર મેલવાની.
ટાઈમનું?
અને 11મા મહિનામાં બધી ગાયો વીએ છે અમારે.
એ ટાઈમે 11 મહિને કેટલું દૂધ થશે?
દૂધ મારું 200 આસપાસ, 200 ટાઈમ કુ ટાઈમનું 400 લીટર, 350 400 લીટર.
200 આસપાસ ટાઈમનું, આખા દિવસનું 401 લીટર. સરસ કહેવાય. આ શું લાવ્યું ભાઈ તમે?
આ 10,000.
આ તમે ગાયોને આપો છો?
આ ગાયોને પર મે નેટ સવાર સોજ એક ગાયને 5 કિલો.
થોડુંક થોડુંક લાવો ને. આ રીતે તમે ગાયોને સ્પેશિયલ ફીડ આપો છો?
આ સ્પેશિયલ ગાયો માટે સ્પેશિયલ આવી. એક ગાયને સવાર સોજનું 10 કિલો આપું છું.
અચ્છા, જો મિત્રો કાસા કંપનીનું ફીડ.
અને ગોડાઉનમાં ફોટો પાડવો જ પાડી લો, ગોડાઉન ભરેલું જ છે. જે
આનો સ્ટોક રાખો છો દાદા?
સ્ટોક કાકા દેખો લો, જુઓ.
લાઇટ કરજે ભાઈ, લાઇટ કર.
ઓહો હો હો. અહીંયા તો જુઓ મિત્રો, બધે એમ કે કોઈ લગ્ન પ્રસંગે આપણે જે પીરસવાનું હોય છે ને લોકોને બેસાડીને, બધું હવે તૈયાર થઈ ગયા છે બધા ભાણા. સરસ, ઉમદા કાર્ય છે. કયું કયું વાપરો છો આમાં તમે?
કાસાનું જ ટોટલ.
એટલે એક 10,000 તમે ગાયો માટે.
10,000. હીપર અને કાફ સ્ટાર્ટર.
હીપર, કાફ સ્ટાર્ટર. સરસ, ઉમદા.
કાફ સ્ટાર્ટર તો એક મહિનો જ આપવાનું હોય છે.
અચ્છા દાદાજી, જે પશુપાલન કરતા હોય છે ને લોકો, પૂળો નાખ્યો ના નાખ્યો, દાણ ખવડાવ્યું ના ખવડાવ્યું, એની દ્રષ્ટિએ અને જે તમે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જે કરો છો, ડિફરન્સ કેટલો લાગે તમને?
હું સવારમાં 7 વાગે એમને જે ખોરાક આપવાનો હોય આપી દઉં છું. પછી 10 વાગે ગાયો નવરે બવરે ક્લિયર થઈ અને એમને કોઈ ચારો બારો આપતો નહીં.
અચ્છા.
પછી સોજી રાત 7 વાગે જ આપવાનું.
અચ્છા મિત્રો, જો ખાસ વાત એ છે કે કોઈ
દિવસમાં બે ટાઈમ સિવાય ત્રીજો ટાઈમ કોઈ દિવસ ચારો નહીં આપતા.
બે ટાઈમ ટોટલ.
બે ટાઈમ જ.
બોડી સ્કોર પણ બહુ સારા એવા છે.
અને એક ગાયને 12 કિલો સાયલેજ અને 3 કિલો ભૂસું.
3 કિલો ભૂસું.
15 કિલો જ.
ટોટલ 15 કિલો.
ટોટલ 15, આખા દિવસનું 30 કિલો આપી દેવાની એક ગાયને.
એટલે સાયલેજ કેટલું આપો તમે?
12 કિલો.
12 kilo silage.
અને 3 કિલો આપણા ઘઉંનું ભૂસું.
3 કિલો ઘઉંનું ભૂસું. બીજો લીલો ચારો એ બધું?
લીલો ચારો બિલકુલ નહીં. કોઈ સજ નહીં મારા પાસે 3 વીકોમાં અમુક ટાઈમ હોય ને અમુક ટાઈમ ના હોય એટલે આપણે હાલ બધું સાયલેજ ઉપર છે.
બધું સાયલેજ ઉપર જ. એટલે બધું હાલમાં બધું સાયલેજ ઉપર જ છે એમ ને? સરસ, ઉમદા કાર્ય. જો મિત્રો, મેન ખાસ વાત એ છે કે બધી ગાયોના બોડી સ્કોર પણ બહુ સારા એવા છે અને સાફ સફાઈ તમે જોઈ શકો છો મિત્રો. પશુપાલન ક્ષેત્રમાં તમારે બધી રીતે પરફેક્ટ રીતે સારું એવું તમારે પૈસા કમાવવો હોય ને તો સાફ સફાઈ મેન રાખજો. અને બીજું પંખા પંખા સમજી લો કે અવાજ આવતો એના હિસાબે બંધ કર્યા.
પંખા પંખા જોવા, પંખા મારેલા,
દાદાજી, કોઈ
ફોગર બોગર બધી સિસ્ટમ.
બધી સિસ્ટમ છે, કોઈ રિપીટ બ્રીડિંગ આ તે બધું?
ના, મારે રિપીટ બિલિંગ નહીં.
ગાભણ થઈ જાય?
બધી ગાભણ ટોટલ.
ગાય વિયાય એટલે પછી ગાભણ ક્યારે થઈ જાય બધી?
ગાભણ વ્યાયા પછી હું એક બે પાડી જવા દઈને ત્રીજી પાડી કરી દેવડાવું.
એટલે 3 મહિના થઈ જાય?
ના ના, 45 દિવસની અંદર ગાભણ કરી દેવું.
45 દિવસની અંદર કન્સીવ થઈ જાય, કન્સીવ થઈ જાય બધી રીતે.
વ્યાયા પછી 45મા દિવસ પછી 45 60 દિવસમાં ગાભણ. હા, કન્સીલ કન્સીલ.
મેલી પડવામાં કે કોઈ
ના, મેલીમાં બી કોઈ દ્વારા દિક્કત, એના માટે ટ્રાન્ઝેક્શન મેલી માટે સ્પેશિયલ નવમા મહિનામાં ટ્રાન્ઝેક્શન કાસાનું આવે એ ચાલુ.
બતાવશો?
હા, બતાવો.
હાલો હાલો મિત્રો, આપણે એમનું જે ટ્રાન્ઝેક્શન કે ને
ટ્રાન્ઝેક્શનની થેલી વેલા છે
એ પણ આપણે જોઈ લઈએ. અને અહીંયા જુઓ સાહેબ, બહુ ચોખ્ખાઈ તો બહુ સારી એવી છે દાદાજીની.
એક મહિનાની.
મિત્રો, આ રહ્યું છે કાસા કંપનીનું ટ્રાન્ઝેક્શન. આ કેટલા, 21 દિવસ?
છેલ્લા મહિને 3 થેલી અને વ્યાયા પછી 20 દિવસ આરવી આપવાનું ફરજિયાત.
અચ્છા, પછી ખવડાય પછી ગાય વિયા પછી પીક ઉપર ક્યારે આવી જાય?
દૂધ, હા, 20 દિવસે કમ્પ્લીટ દૂધ બૂધ ફેટ SNF સબ આવી આવશે.
હા, અચ્છા, આ માતાજી છે, એમનું મેન જે નામ બોલે છે માતાજીનું બોલતું છે ને, સવિતાબેન.
હા, સવિતાબેન.
જોઈ લો, અહીંયા તમને એવોર્ડ પણ બતાવી દઉં લાઈવ.
આ એમના હાથના બધા એવોર્ડ છે, આ સન્માનપત્ર છે. વડનગર તાલુકામાં ખૂબ સારું એવું છે. દાદાજી એક મસ્ત ખુલ્લો એવો વાળો પણ બનાવ્યો છે, તમને બતાવી દઉં. પશુપાલન મિત્રો તમે એવી રીતે કરો ને કે પશુ ટ્રેસ વગર રહે અને બધી રીતે હરે ફરે જુગાલી કરે.
બે રેલી એમાંની બે રેલી અત્યારે 17 મહિને ગાભણ છે.
હાલો, અંદર આવીએ.
અંદર આવો.
જો મિત્રો, આ પશુ માટે સમજી લો કે ચોખાઈ તમે જોઈ લો. પશુપાલન ક્ષેત્રમાં તમારે સફળ થવું હોય ને તો મેન ચોખાઈ અને પશુઓ માટે ફરતી આ વાડ રાખવી જરૂરી છે. દાદાજીનો હવે આગળ દાદા એવું ફોકસ છે કે જે એવું લીમડો છે ને ત્યાં આગળ આ જ પોઝિશનમાં હા, ગાયો માટે મોટો ગાયો માટે ખુલ્લી જ રાખવી છે ને.
આગળનો ભાગ જ બંડો વાળો બનાવવાનો છે બીજો મોટો.
દાદાજી પાસે બન્ની છે, પ્લસ HF છે, ખૂબ સારું એવું કાર્ય છે.
મુરા છે. ગીર HF હશે.
ગીર HF પણ છે.
ગીર HF પેલી.
હા, આ બધી વાછરડી કેટલા કેટલા મહિનાની છે?
આ લગભગ બધી સરેરાશ મોય 12, 14, 15ની છે ને બે વાસળી 15, 17 મહિનાની છે.
આ બધી ગાભણ છે?
ગાભણ એમાં બે, એક આર્ય ગાભણ છે.
હા.
એક આ અને એક આ સામે રહીએ.
હા. કે કે હા હા.
આર્ય. ઓને 4 મહિના થઈ ગયા ગાભણ.
અચ્છા, કેટલી ઉંમર થઈ એની?
એની આ 17મો મહિનો ચાલે.
17 મહિને, 4 મહિનાની ગાભણ છે.
4 મહિનાની ગાભણ.
સરસ, ઉમદા ગાય છે.
અને આ એક, દો, ત્રણ પાડી આર્ય 23 મહિને ગાભણ થઈ ગઈ.
અચ્છા, હા, 23 મહિનાની અંદર ગાભણ થઈ ગઈ.
આ પાડીઓ પણ મારે 23 મહિને, 22, 23, 25 મહિનામાં ગાભણ થઈ ગઈ.
ગાભણ થઈ ગઈ એમ?
હમ. અને એ એક જ વખત કરાવું છું, બીજો વખત કરાવતો નહીં તોય ગાભણ થઈ જાય.
સરસ. જો
એટલું રિઝલ્ટ સારું છે કાસાનું.
અચ્છા, સરસ કાર્ય છે. જો મિત્રો, દાદાજી, આ તમારો બાબલો છે.
હા, મારો બાબુ.
તમે કેટલું ભણેલા છો?
હું 12.
12 પાસ. એ પણ 12 પાસ.
એ 12.
જો મિત્રો, બાપ બેટો થઈને આ પશુપાલન ક્ષેત્રે ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે. ત્રણેક વીઘા જમીન છે.
હમ.
ત્રણેક વીઘા જમીનમાં સમજી લો કે આપણે જે ખેડૂતની દ્રષ્ટિએ સમજી લો કે આપણે જે વાવણીઓ કરે ને જે ઉત્પાદન લઈએ તો એમાં તો મોસ્ટ ઓફ બધું નુકસાન જ થાય દાદા, કારણ કે વરસાદ આવી જાય એટલે બધું વિનાશ થઈ જાય.
હા, અને 3 વીઘામાં અતિશય ઉત્પન્ન કરીએ, 3 લાખ કરીએ વર્ષે, કેટલા કરીએ?
3 લાખ વધુ ના થાય.
અને એમાં 50,000 ખર્ચો આવે એટલે બે.
કેટલો આપણે નફો કેટલો મેળવ્યો?
નફો આ સાલના 8 લાખ, બધું 45 એક લાખનું દૂધનું પ્લસ ટર્નઓવર 45 લાખનું થયું.
ટોટલ ટર્નઓવર બીજા સમજી લો કે હવે તમારા પાસે અમુક જે ગાયો સમજી લો કે 20-22 જેવી ગાયો થઈ ગઈ, એટલે અમુક જે નાના વાછરડા તૈયાર થતા હશે, અમુક ગાયો સેલ પણ કરતા હશો ને તમે?
સેલ કરું.
ગાય ભેંસ અમુક સેલ પણ કરતા હશો.
હમ.
એટલે બે ત્રણ
આ 2 દિવસમાં જ એક ભેંસ 1,31,000માં વેચી.
બનીની.
બની.
સરસ. હવે દાદાજીએ જે મને વિડીયાની અંદર જે બતાવ્યું ને ભેંસ, અહીંયા માર્કેટ નથી બનીનું. હવે એની ભેંસ અમારી બાજુ હોય તો એ એક એસી બેમાં થઈ જાય.
અહીંયા બે
તમે એક એકત્રીમાં વેચી, એક એકત્રીમાં વેચી ને?
એક 31માં. અને એ બનાસકાંઠામાં જ આપણા જઈશ.
સરસ કાર્ય છે. બનાસકાંઠામાં ગઈ.
હમ.
હમ હમ હમ. એટલે બનાસકાંઠામાં લઈ ગયા.
આ જુઓ, 24 મહિનાની પાડી છે.
અચ્છા, જો મિત્રો, 24 મહિનાની વાછડી છે, પાડી છે, માફ કરજો.
ગાભણ બી છે.
ગાભણ છે? કેટલા મહિને ગાભણ છે?
ગાભણ.
એક મહિના ગાભણ છે.
એક મહિને.
દાદાજી, પશુપાલન ક્ષેત્રમાં મેન આપણે જે પશુપાલક મિત્રને સફળ થવું હોય ને, તો શું ખાસ ધ્યાન રાખવું પડે?
એમાં ખાસ ધ્યાનમાં તો પહેલાં સૂકો ચારો પશુઓનો.
અચ્છા.
સૌથી વધારે સૂકા ચારાનું મહત્વ અને સારું ફીડ.
અચ્છા. ફીડ સારું જોઈએ.
પછી સ્વચ્છતા.
અચ્છા, સ્વચ્છતા મેન, ચોખ્ખાઈ.
સ્વચ્છતા મેઇન, ચોખ્ખાઈ.
હમ હમ હમ
પછી સારા તમારે પશુપાલન તો સારી ગાય ઘરની એકાદી લાવી અને એના પર સારા સેક્સ સિમન્સની એવા ડોઝોનું એઆઈ કરી અને એની વાછરડીઓ ઘેર ઉત્પન્ન કરો અને તો એમાંની તમને સારું પ્રોડક્શન.
હમ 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 કે તમારા પાસે જમીન ઓછી છે, બધું સમજી લો કે આ તમે સૂકાચારમાં ભૂસું આપો છો, પ્લસ તમે સાયલેજ વાપરો છો, પણ જે વજન છે ને, એ વજન આના 365 દિવસ આના જ વજન છે.
365 દિવસ જેમ ગાયો દૂધણી દેતી હોય ને
હમ હમ હાલો, હા, એ બાજુ.
તો પણ એની કન્ડિશન કાસા ખવડાવવાથી, એ ફીડમાં ખવડાવવાથી કોઈ દિક્કત પેલી પ્રશ્ન આવતો નહીં.
એટલે સમજી લો કે
એની બોડી કન્ડિશન એની જ રહેશે.
ઘણી બધી સમજી લો કે અમારા બનાસકાંઠામાં થોડાક એટલા બધા પશુપાલન મિત્રો એટલા બધા એમ કે જે કહેવાય ને કે પ્રગતિશીલ, એટલા બધા એમ કે એટલું બધું એક જાણકારી થોડીક ઓછી છે એમ. એટલે જ્યારે પશુ દૂધ ઉપર આવે ને, પશુ એકદમ ધોવો રહી જાય, ડૂબળું થઈ જાય, થાકી જાય.
થાકી જાય.
તમારા પાસે સમજી લો કે આ તંદુરસ્તી આટલી બધી ગાયોમાં છે, એના પાછળનો શું રાજ છે મેન?
મેઇન એમાં સૂકો ચારો સતત, ફીડ સારું અને બીજું એમની સીઆરએસ પાવડર હું સતત ચાલુ રાખું છું.
સીઆરએસ પાવડર સતત.
સીઆરએસ જે ફૂડ સપ્લિમેન્ટ આવે ને એ ચાલુ રાખું છું.
અચ્છા.
એટલે એનું વજન બજન, એનો વિકાસ બધી રીતે સારું રહેશે.
બધી રીતે જાળવી રહે.
અને તમે જુઓ છો બાજુમાં તમને દેખાશે આ પાડી.
હા, હાલો. હવે મિત્રો, આપણે કહેતા હોઈએ છીએ કે એચએફ ગાય વધુ પ્રમાણમાં એ વિયાતી નથી. સમજી લો કે એચએફ ગાય જે હોય છે ને, એ 2થી 3 વેતર, 4 વેતર, 5 વેતર વિયાય.
હા.
આ દાદાજી કેટલા વેતર વિયાણી?
આ 15-17 વેતર વિયાણી.
17 વેતર વિયાણી.
હા.
17 વેતર વિયાણી છે, એનો તમે વજન જોઈ લો.
એની માએ 17થી 18 વેતર વિયાઈને મરી ગઈ.
અચ્છા.
મારા ઘેર જ મરી જઈ હતી ભાઈ. હું વેચતોય નહીં, અન્ય નહીં વેચવાય.
અચ્છા.
બિલકુલ આ મરી જાય. આ સાલ છેલ્લી ફેરવી વિયાણી છે.
હા.
અમે એની વિયાઈ કરવાનું નહીં.
પછી ઓના પછી ફેળવવાની નથી.
એની સેવા જ કરવાની છે.
સેવા કરો. ઘરે ઘંટી કરો.
સેવા કરવાની. હા, અને એનું ભંડારી દેવાની.
અહીંયા સરસ. જુઓ મિત્રો, તમે સમજી લો કે ફીડિંગ, બ્રીડિંગ અને સ્વચ્છતા, એમને સંતુલિત જે સમજી લો કે એને રહેવા માટેની સારી સાફ સફાઈ અને ઘરની વ્યવસ્થા સારી એવી કરો ને, તો ખૂબ સારું તમે કમાઈ શકો છો. તમે જોઈ શકો છો, દાદાજીએ હરેક ગાયની નીચે જે ગાડલા કે ને આપણે મેટ, એ ઓલરેડી બધી રીતે બધી વ્યવસ્થા કરેલી છે. જેટલી ગાય વધુ બેહે જેટલું એ નિરાતે બેસે એટલું એ એમ કે આરામ પણ કરી શકે છે, જુગાલી પણ કરે, જેણે જે ખાધું છે એને એ પૂરતું પોષણ પણ મળે. અને મુખ્ય મિત્રો, પશુપાલન ક્ષેત્રમાં મેન તમારે સફળતા હોય ને તો પાણીની વ્યવસ્થા કરવી.
એને આરામ વાગો પાણી.
જેટલું પાણી પશુ વધારે પીવે એટલે પશુના પેટમાં, પશુના શરીરમાં જે પાણીની ઉણપ હોય ને એ પણ ઓછી રહે. અને પશુપાલન ક્ષેત્રમાં પાણી એટલે દૂધ ગણી લો, 1 લીટર દૂધ બનાવવા માટે 3 લીટર પાણીની જરૂર પડે છે.
પાણી.
અને દૂધની અંદર 70% ઉપર પાણી જ આવે છે. એટલે જેટલું પશુ પાણી વધારે પીવે એટલું દાદાજી સારું કહેવાય.
દાદા, પાણી અને વાગોળવાનું બંને.
આ બંને મેન ધ્યાન રાખવું.
એને આરામ બરવો જોઈએ. હું સવારમાં 7 વાગે ચાર નાખ્યા પછી 10 વાગે નવરેન ભેંસોની અંદર કોઈ અહીંયા બધી શાંતિથી બેહારી જ દે, બેસી જ જોઈએ એમના હાથે.
હમ.
તે હોજી 4, 4:30 સિવાય કોઈ ભેંસ ગાય ઊભી નહીં થતી. ચાર તો વાગોળે જ જોઈએ.
અચ્છા, પછી હાજે કેટલા વાગે તમે અહીંયા આવો, એન્ટ્રી મારો?
એન્ટ્રી આ 4:30.
4:30. અચ્છા, એટલે 8 વાગે તમે બધું એમને દાણા બાણાનું બધું સિસ્ટમ પૂરી કરી નાખો. 10 વાગે એમને તમે આ બધી સાફ સફાઈ છે, નાવાનું બધું કરી દો.
સફાઈ બધું સફળ.
હવે જો મિત્રો, એક ગાયે તરત જ ગોબર આપ્યું ને, એટલે હવે જોઈ લો ભાઈ, આ ચોખાઈ શું કહેવાય તમે જોઈ લો.
સ્પેશિયલ ચોખ્ખાઈ માટે માણસ છે.
આ લાઈવ એક્ઝામ્પલ છે, જોઈ લો. આમ જો હવે એમને
પોલિયો પડી ના રહવો જોઈએ ત્યાં.
હા, રાઈટ વાત છે. બાકી આ વ્યવસ્થા તમે અહીંયા જોઈ લો, ફોગર પંખા પણ મોટા એવા છે. દૂધ દોવા માટે સમજી લો કે મિલ્કિંગ મશીનનો ઉપયોગ કરે છે.
Double machine.
ચારો વાઢવા માટે કઈ જરૂર નથી, કારણ કે સાયલેજ ઉપર છે. માત્ર આ ચોખાઈ માટે ભાઈ રાખેલું છે.
અને દર 3 મહિને ખાસ એક કાળજી રાખવાની, દર 3 મહિને કરમિયાની ગોળી.
ડીવોર્મિંગ.
ડીવોર્મિંગ બદલી બદલીને દર 3 મહિને દરેક કંપનીની આલી દેવાની, વર્ષમાં 3 વખત, જે જરૂર ફરજિયાત.
અચ્છા, એ પણ જરૂરી છે, ફરજિયાત છે. રાઈટ વાત છે.
ફરજિયાત
પશુપાલન ક્ષેત્રમાં દાદાજી આપણે હવે સમજી લો કે ગમે એટલો મોંઘો દાણો આપો, ચારો આપો, પણ એના પેટમાં જે પરજીવી કહે ને, જે ચરમ કહો,
ફરજી ચરમ ચરમ.
જે કીટાણુ કહો, એ બધો ચારો
અમારે એક એક પણ ઈટળી નહીં હોય, કંઈ નહીં, અંદર કરમિયા હોય ને તો રૂવાટા ઊભા થઈ જાય.
રોડ. રાઈટ વાત છે.
અને જુઓ દેખો, એની શાઇનિંગ ઉપર ખબર પડશે કે કરમિયા નહીં હોય અને એક પણ ઈટળી નહીં હોય.
શાઇનિંગ પણ સારી, સુપર. ઈટળી હોય. દાદાજી ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો. અને બીજું કોઈ હવે તમારું આગળ કોઈ પ્લાનિંગ મોટું ખરું કે આનું આની જ બોડી?
મોટામાં તો હાલ તો અમે ઘર મેળવી ફક્ત ઘરનો 3-4 માણસો જ કામ કરીએ છીએ, એટલે હાલ કોઈ ઈચ્છા નહીં.
અચ્છા
પછી આ બાબુ આગળ થોડું વધારવાનું કરે તો કરીશું કંઈક, પણ વાડો બનાવવો છે અહીંયા.
અચ્છા, કેટલો આપો છો ભાઈ? ભાઈને પગાર કેટલો આપો છો?
મહિને પગારને એમને વર્ષે વાર્ષિક પગાર હોય છે અમારે, અને એ લોકોને ઉપાડ હોય છે.
હમ હમ અચ્છા.
એ 2.5-3 લાખ રૂપિયા મારા પાસેથી ઉપાડીએ અને એમનો પગાર ખાવા પીવાનું બધું મારા ઘેર, કપડાં બપડા, અને એમને 50-1 હજાર રૂપિયા હું પગાર આપી દઉં 50.
હમ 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 ઓકે, સરસ.
લો દાદાજી, તમારી જે ઉંમર છે અને તમારી જે સમજણ છે અને તમારી જે આ પશુપાલન ક્ષેત્રે જે સમજ છે, કાબલિયત તારીખ છે, મિત્રો, તમારે સમજી લો કે આ પશુપાલક મિત્રને તમારે આ વિઝિટ કરવી હોય ને, તમારે જોવા આવવું હોય તો તમે આવી શકો છો. ખેડૂત મિત્રો માટે આ ફાર્મ ખુલ્લો છે. તમે અહીંયાથી કંઈક નવું શીખી શકો છો. આ પશુઓની ચોખ્ખાઈ કેવી રીતે રાખવી ફાર્મની, પશુઓનું બોડી વેટ કેવી રીતે રાખવો, 17 17 વેતર અહીંયા ગાયો વીઆઈ છે, એની એ જ પોઝિશનમાં કેવી રીતે એની તંદુરસ્તી રાખવી, ગાયો વધારે દૂધ આપતી હોય ત્યારે ગાયો દૂધ એ ધોઈ જાય. સમજી લો કે આપણે જે બનાસકાંઠામાં ત્રણ વેતરની, ચાર વેતરની જે ગાયો હોય એકદમ ખરાબ થઈ જાય, ડેમેજ થઈ જાય, પછી આપણે એને સાઈડમાં કરવી પડે, અલગ કરવી પડે. એટલે અહીંયા તમે સમજી લો કે વાસ્તવમાં તમે અહીંયા આવીને જોશો ને ત્યારે જ તમને ખબર પડશે. તો દાદાજી, ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો.
ભેંસોનો જવાબ લઈ લેજો વિડીયો.
અચ્છા, ભેંસો પણ છે ને?
હા, ભેંસો.
બે ત્રણ દાદાજી પાસે ભેંસો પણ છે. ભેંસો દાદાજી, ભેંસોનો પણ તમને શોખ છે એમ ને?
હમ.
જો, બે બંની છે.
એક મુરા.
એક મુરા છે. આ બંનીમાં આ પેલા વેતરમાં છે ને બંની?
હા, પેલા વેતરમાં એનું 8 લીટર દૂધ તું પેલા.
પેલા વેતરમાં 8 લીટર દૂધ હતું. બીજું વેતર હવે વિયા છે અને આ છે મુરા.
મુરા છે બીજી વચ્ચે. હરીએ 7 લીટર દૂધ પેલા વેતરમાં હતું.
આ બંનીએ પેલા વેતરમાં?
પેલા વેતરમાં હરીએ 8 લીટર.
8, મુરાએ 7.
લીટર.
આ બંની?
હા, બની.
આ ક્યાંથી આવેલી?
આ તો ઘેર પાડી ઉછેરી જ છે બનીની લાઈન.
અચ્છા, એને હવે કયું વેતર વિયા છે?
આ ત્રીજું વેતર.
કેટલું એને બીજા વેતરમાં કેટલું આપ્યું?
બીજા વેતરમાં એનું 8-9 લીટર દૂધ.
8-9 લીટર એમ ને?
એક ટાઈમનું.
હા હા
આ બધાનું એક ટાઈમનું જ હું બોલ્યો.
હમ હમ. દાદાજી, આપણે કોઈ વિરોધ કરતા નથી, પણ આપણે આમ ગુજરાતની દ્રષ્ટિએ સમજી લો કે આ બંની ને જાફરાબાદ, આ મુરા, આ બે પશુ છે, એમ વધારે તમને કઈ મજા આવી એમ?
વધુમાં તો મુરામાં મજા છે અને આમાંય મજા છે, બંનેમાં મજા છે. બેમાં, પણ બંનેમાં થોડી વધારે છે.
બંનેમાં થોડી વધારે છે. આ શરીર થોડું બોળું છે, મોટું છે એના એટલે ખોરાક થોડો વધારે જોતો
મોટું છે શરીર એટલે થોડી હાઈટ ઊંચી વધારે હોય ને એટલે દોવામાં થોડી તકલીફ પડતી હોય.
તકલીફ પડે. પાટલા બાટલા બેસવા માટે જોતા.
હા, જો.
જો દાદાજી, ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો. આવનાર વર્ષોમાં તમે આના કરતા પણ સવાયું કાર્ય કરો એવી અમને આશા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય ગો માતા, જય ગોપાલ, વંદે ગો માતરમ.
જય વંદે ગો માતરમ.